નમસ્કાર, Navpravah Gujarat Newsમાં આપનું સ્વાગત છે. દેવ અને ઢાઢર નદીએ વેરેલા વિનાશને પગલે ડભોઈ તાલુકાના 17 જેટલા ગામોના રહીશોની હાલત કફોડી બની છે. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ મુલાકાત લઈ વિસ્તારના આગેવાનો સાથે ચર્ચા કરી હતી. દેવ અને ઢાઢર નદીના પૂરે ડભોઈ તાલુકાના 17 જેટલા ગામોમાં ફરી વળ્યા હતા. એ લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. પૂર અને અતિવૃષ્ટિથી થયેલા નુકસાન સાથે આર્થિક વળતર અને સહાય મળે, અસરગ્રસ્તોને 2 ટાઈમના ભોજન સહિતની સુવિધા મળે તેના નિરીક્ષણ સાથે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ ભીલાપુર અને કેલનપુર ગામની મુલાકાત લીધી હતી અને પરિસ્થિતિની સમીક્ષા કરી હતી. આ મુલાકાત દરમિયાન તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતના સભ્યો સહિત સંગઠનના સભ્યો હાજર રહ્યા હતા.
આજરોજ વડોદરા તાલુકાના કેલનપુર, હરિપુરા અને ડભોઈ તાલુકાના ભિલાપુર ગામોની મુલાકાત લીધી છે. અતિવૃષ્ટિને કારણે અહીંયા આગળ વરસાદના પાણી ગામમાં ઘૂસી ગયા હતા. અહીંયા નવી નગરી ને એ બધા વિસ્તારોમાં પાણીની તકલીફ ઊભી થઈ હતી. વર્ષો પછી આ ગામોમાં પાણીની આ પરિસ્થિતિ આવી હતી, એટલે અહીંયા મુલાકાતો લીધી છે. તલાટી અને સરપંચ ભેગા થઈને સર્વે પણ કરાવી રહ્યા છે અને જે કંઈ નુકસાની હશે એ સરકારમાં રજૂઆત કરીને શક્ય એટલી વધુ મદદ આ લોકોને મળી રહે એ માટેનો પ્રયત્ન કરવામાં આવશે. આ મુલાકાત દરમિયાન અમારી જોડે તાલુકા પંચાયતના સભ્ય, અહીંયાના સરપંચશ્રીઓ, તલાટીશ્રીઓ, ગ્રામ પંચાયતના સભ્યો અને ભારતીય જનતા પક્ષના આગેવાનો તમામ ઉપસ્થિત રહ્યા હતા અને જે તે જગ્યાએ જે તકલીફો હતી એ તમામ જગ્યાઓનું નિરીક્ષણ કરીને જે લોકોને તકલીફ પડી છે એ લોકો સાથે પણ ચર્ચા વિચારણા કરી છે અને એ લોકોને વધુમાં વધુ સહાય કેવી રીતે મળે એ બાબતની તલાટી અને સૂચના આપી છે અને પ્રાંત અધિકારીઓ તરફથી પણ સૂચના આવી છે.